મિહિર અને મીરા મસ્તી કરી રહ્યામ હતા આજ મીરા પહેલાં કરતાં ખુશ લાગી રહી હતી પણ તે મનથી થોડી ઉદાસ જરૂર હતી મિહિરે નક્કી કરી લીધું હતું કે ગમે તેમ કરી તે મીરાની જિંદગીમાં ફરીથી તેની ખુશી લાવશે જેની તે હકદાર છે પણ અત્યારે તો મીરાને ખુશ જોઈને પોતે ખુશ થઈ રહ્યો હતો મીરા એક વાત પૂછું મિહિર બોલ્યો હા બોલને મીરાએ કહ્યું હું અહીં તને શોધતો હતો ત્યારે તારો ફોટો જોઈ એક નાનકડા છોકરાએ કીધું કે આ તો મીરા ટીચર છે અને અહીં ઘરે આવ્યો ત્યારે તારા બા પણ કહેતા હતા કે તે નિશાળે ગઈ છે તો તું શું સ્કૂલમાં ભણાવે છે મિહિરે પૂછ્યું હા અહીં એક પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓને ભણાવું છું એમ પણ અહીં આખો દિવસ બીજું તો શું કરવું એનામ કરતા ત્યાં ટાઈમ પણ વહી જાય અને નાના બાળકો સાથે મજા પણ આવે અને એમ પણ કેટલો સમય બીજા પર નિર્ભર રહેવું મારી જિંદગી છે મારી લડાઈ તો મારે જાતે જ લડવી જોશે ને મીરાએ કહ્યું મિહિરે મીરાનો હાથ પકડ્યો અને પછી કહ્યું હા એ વાત સાચી છે પણ મીરા તારે કાંગી પણ જરૂર હોય તો એકવાર મને જરૂર કહેજે હું હંમેશા તારે સાથે છું મીરાએ જવાબમાં હળવી સ્માઈલ કરી અને હા પાડી તો વહીંગ તમે બંને જ રહો છો બાનો પરિવાર મિહિર આમ તેમ નજર મારીને બોલ્યો ના બીજું કોઈ નથી મને વધુમ તો નથી ખબર પણ એકવાર બા કહેતા હતા કે ઘણા સમય પહેલા તેની દીકરી અને તેના જમાઈ બંનેનું એક અકસ્માતમાં મૃત્યુ થઈ ગયું હતું તેમની દીકરીને એક દીકરો પણ હતો આ અકસ્માત પછી બાએ જ તેને મોટો કર્યો બીજું તો કોઈ હતું નહીં બસ એક તે જ સહારો બની ગયો હતો પણ નસીબની વાત છે જેને પોતાને મોટો કર્યો પગભર બનાવ્યો અને પછી જરૂર ન રહેતા તેને મૂકીને જતો રહ્યો તે ક્યાંક છે શું કરે છે એની તો બાને પણ ખબર નથી મીરા ઊંડોની સાસો લેતા બોલી હમમ એ તો બહુ ખોટું થયું મિહિરે કહ્યું થોડી વાર પછી મિહિરે ફરીથી પૂછ્યું તને તારા મમ્મી પપ્પા વિશે જાણવાની જરા પણ ઈચ્છા ન થઈ તે એના વિશે હજુ સુધીમાં એકવાર પણ પૂછ્યું નહીં મીરાએ ઘડિયાળમાં જોયું સાંજના છ વાગી રહ્યા હતા મીરાને કોઈ જવાબ દેવો નહોતો તે વાતને ટાળવા માંગતી હતી મજા આવશે મીરા ઉતાવળ માંગ બોલી રહી હતી મિહિર સમજી ગયો કે મીરાને તે બાબતે જવાબ નથી આપવો માટે તેને તે વાત પતાવતા કહ્યું અરે પણ પોતે જ પૂછે છે ને પછી પોતે જ જવાબ આપે છે

મન એકદમ શાંત થઈ જાય છે અને જ મને અહીમ રહેવાની પણ મજા આવે મીરા પ્રકૃતિનો આનંદ લેતાં બોલી સાચી વાત છે હોંગ તારી એકલું બોલી મિહિર મીરા સામે જોઈ રહ્યો શું એમ કા જોવે છો પોતાની તરફ જોઈ રહેલા મિહિરને પૂછ્યું એક વાત પૂછવી હતી પૂછું મિહિરે કહ્યું એ જને કે હું સુરત ક્યારે આવીશ ઘરે ક્યારે જઈશ મીરાએ જાણે મિહિરના મનની વાત જાણી ગઈ હોય એમ કહ્યું જવાબ માંગ મિહિરે ફક્ત હમમ કહ્યું લુક મિહિર હવે એ બધું મેંગ કોશિશ નહીં કરી હોય એને શોધવાની મીરાએ જવાબ આપ્યો તે એકલીએ કરી હતી ને હવે આપને સાથે મળીને ગોપશું મિહિરે પૂરા આત્મવિશ્વાસથી કહ્યું થોડી વાર સુધી બંને મૌન રહી ચાલતા રહ્યામ કેટલામાં મોબાઈલ મોબાઈલમાં રીંગ વાગી તેને જોયું અને કહ્યું જો મિહિર તું અત્યારે કહે તો નહીં કે હું તારી સાથે છું હું નથી ઇચ્છતી કે કોઈને પણ મારી જાણકારી મળે ઓકે કહીને મિહિર તેની મમ્મી સાથે વાત કરવા લાગ્યો મીરાને થોડી વાર માટે થયું કે હું પણ મારી મમ્મી જોડે એકવાર વાત કરી લઉં પણ તેની હિંમત ચાલી નહીં તેને મનમક્કમ કરી લીધું અને આગળ વધી મીરા થોડું શાકભાજી અને બીજો જરૂરી સામાન લેવા લાગી મિહિર થોડો દૂર ઊભી તેની મમ્મી જોડે વાત કરી રહ્યો હતો એટલામાં મીરાનું ધ્યાન તેનાથી દૂર ઊભેલા એક માણસ ઉપર પડ્યું થોડી ભીડ હોવાથી તેનો ચહેરો સરખો જોઈ શકી નહીં ફક્ત તેની આંખ અને વાળ જોઈ શકી તેને જોઈને તે તરત ઓળખી ગઈ કે નક્કી એ આરવ હોવો જોઈએ પણ તેને પાકકી ખાતરી નહોતી કે તે આરબ જ છે કેમ કે આટલી દૂર એ રહીમ શા માટે આવ્યો હોય તેને ફરીથી ત્યાં આસપાસ જોયું પણ તે દેખાયો નહીં મીરાને થયું કે તે પોતાનો ભ્રમ હશે મીરા રાધીને બચાવ તે હાલ મુંબઈમાંગ છે અમિતને શોધ એટલે મીરા પણ મળી જશે મને માફ કરજે હું મજબૂર છું આનાથી વધુ હું કાની મદદ નહીં કરી શકું મને શોભતી નહીં નહીંતર મારી સાથે સાથે તું પણ મુશ્કેલીમાં મુકાઈ જઈશ મીરાની પાછળથી કોઈ બોલી રહ્યું હતું મીરા તરત પાછળ ફરી પણ તેને કોઈ દેખાયું નહીં તેને અવાજ સાંભળીને પૂરો વિશ્વાસ આવી ગયો હતો કે તે આરવનો હતો અને તેણે જેને જોયો હતો તે કોઈ ભ્રમ નહોતો પણ આરબ હતો પણ તેને નહોતું સમજાઈ રહ્યું કે તે કોનાથી ડરી રહ્યો હતો તેને રાધિકા વિશે બધી ખબર છે તો પહેલાં કેમ કહ્યું નહીં અને રાધિકા તે મુંબઈમાં કેમ અને અમિતા અમિત કોણ છે નામ થોડું જાણીતું લાગ્યું પણ તેને યાદ નહોતું આવી રહ્યું બોલો આ વહીન્યા સ્ટેચ્યુ બનીને ઊભી છે હું તો ક્યારનો ત્યાં તારી રાહ જોતો હતો મિહિરે મીરાને જોઈ કહ્યું રાધી મુંબઈમાં છે મીરા તૂટેલા અવાજમાં બોલી હેંગ શું બોલે છો મિહિરને આશ્ચર્ય થયું મીરાનો ગંભીર ચહેરો જોઈ તે ઓળખી ગયો કે કાનિક તો થયું જ છે તે મીરાનો હાથ પકડી તેને ભીડવાળી જગ્યાથી થોડો દૂર લઈ ગયો પછી શાંતિથી પૂછ્યું મીરા શું થયું રાધી મુંબઈ છે તે કોઈ મુશ્કેલી છે તેને આપની જરૂર છે મિહિર રડમસ ચહેરે મીરા બોલી પણ તને કોને કીધું મા બધું મિહિરે સવાલ કર્યો આરવે રાધિકાએ જવાબ આપ્યો શું આરવ એને ક્યારે કીધું તને શું એ રહીન છે મિહિર માટે હવે મીરાની વાત સમજ બહાર થઈ રહી હતી ખબર નહીં પણ તેને જ મને કહ્યું બધું મેંગ તેને દૂરથી જોયો પણ હતો પણ થોડીક વારમાં ગાયબ થઈ ગયો મને લાગ્યું કે કદાચ મારો ભ્રમ હશે પણ ત્યાં મારા કાનમાં તેનો અવાજ આવ્યો તે વાત કરી તરત નીકળી ગયો તે કોઈનાથી ડરી રહ્યો છે એટલે જ મારાથી દૂર ભાગી રહ્યો છે મને કોઈ મોટી વાત લાગે છે આની પાછળ મીરાને હવે ખૂબ ચિંતા થઈ રહી હતી શું સાચે આરવે તને કહ્યું હતું તને પાક્કી ખાતરી છે કે તે આરવ જ હતો ક્યાંક તારો ભ્રમ તો નથી ને મિહિરે ખાતરી કરવા માટે પૂછ્યું ના એ આરવ જ હતો મીરાએ પૂરા વિશ્વાસથી કહ્યું ઓકે સારું ચાલ ઘરે જઈએ ત્યાં પહોંચીને શાંતિથી વાત કરીએ અહીં તેના વિશે વાત કરવી સેફ નથી મિહિરે કહ્યું હા ઓકે કહીને મીરા અને મિહિર ઘર તરત ચાલવા લાગ્યા વધુ આવતા ભાગમાં આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો ધન્યવાદ